BHAVNAGAR શહેરના રૂવાપરી વિસ્તારમાં આવેલ મહાકાળી વસાહતમાં બે પરિવાર વચ્ચે છોકરાઓને લઈને માથાકૂટ સર્જાઈ હતી, જેમાં નરસિંહભાઈને માથાના ભાગે ધોકાના ઘા કરી ઈજા પહોંચાડતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે મરણ જનારના પરિવારો દ્વારા સામેવાળા પક્ષના રહેણાંકી ત્રણ મકાનમાં આગ ચાંપી તેમજ ટેમ્પો સળગાવી ત્રણ લાખથી વધુના મુદ્દામાલને નુકસાન કરવામાં આવ્યું હતું. આ બનાવ બનતા પોલીસે તેર પૈકીના આઠ શખ્સોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના રૂવાપરી મહાકાળી વસાહતમાં રહેતા નરસિંહભાઈ પરસોત્તમભાઈ ત્યાં છોકરાઓ રમી રહ્યા હતા, તે દરમિયાન છોકરાઓને ચાલવાનું કીધા બાદ ઉશ્કેરાયેલા શખ્સોએ ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો, જ્યારે નરસિંહભાઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમજ સારવાર દરમિયાન તેમનું થોડા દિવસ બાદ મોત નીપજ્યું હતું. જ્યારે મરણ જનારના પરિવારો દ્વારા સામેવાળા પક્ષના રહેણાંકી મકાનમાં એટલે કે ત્રણ મકાનમાં આગ ચાંપી સળગાવી દીધું હતું, તેમજ ટેમ્પો પણ સળગાવી દેવામાં આવ્યો હતો. આ બનાવ બનતા પોલીસ દ્વારા કોમ્બિંગ નાઇટ કરી તમામ શખ્સોને ઝડપી લીધા હતા, જેમાં કરણ કિશોરભાઈ વાજા, વિજય કિશોરભાઈ વાજા, રવિ રમણીકભાઈ ઉર્ફે ટીટોળ વેગડ, જીતેશ ઉર્ફે જીજી રમણભાઈ રાઠોડ, હિતેશભાઈ વેગડ, વિશાલ ધરાજીયા, ડગી, કાળો ગોફાર, પોપટ ધીરુ બાંભણિયા, જીતેન્દ્ર બટુકભાઈ રાઠોડ, રાકેશ રમેશભાઈ રાઠોડ, રોહન મુકેશભાઈ રાઠોડ સહિત બાર શખ્સોને ઝડપી લીધા હતા.
અંદર છે આપણે અંદર. જો અહીંયા છે બસ. આને એકને મળવા દેજો સાહેબ. આ એક છોડીને મળવા દેજો સાહેબ.